જય શ્રી કૃષ્ણ મિત્રો આજે શ્રાવણ સુદ એકાદશી છે આજે પુત્રદા એકાદશી છે આજની એકાદશીનું વ્રત કરવાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે તેમજ વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્ય મળે છે આજના વિડીયોમાં સાંભળીએ પુત્રદા એકાદશી કરવાની પૂજાવિધિ વ્રતનું મહાત્મ્ય અને પુત્રદા એકાદશીની કથા વાર્તા જે સાંભળવા માત્રથી પુત્રદા એકાદશી કર્યાનું પુણ્યફળ મળે છે અને જે દંપતીને સંતાન નથી તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે મિત્રો શ્રાવણ સુદ એકાદશીનું વ્રત સંતાનની પ્રાપ્તિ કરાવનાર છે ને સંતાન દંપતી આ એકાદશીનું વ્રત કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે વર્ષની છવ્વીસ એકાદશી આવે છે અને અધિક માસની બે એકાદશી એ મળીને છવ્વીસ એકાદશી આવે છે જે દરેક એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે તેમાં પણ શ્રાવણ માસની આ સુદ્ધ પક્ષની એકાદશી વર્ષની ઉત્તમ એકાદશી છે આ એકાદશીનું વ્રત કરનારનો વંશ વેલો વધે છે તેમજ પિતૃઓની તૃપ્તિ અને મોક્ષ ગતિની કામના માટે આ એકાદશી ઉત્તમ છે કારણ કે વંશવેલો અટકી જાય તો પિતૃઓને તૃપ્ત કોણ કરે માટે આજની એકાદશી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પણ શ્રેષ્ઠ છે આ એકાદશી ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નિત્યક્રમ અને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાન શ્રી હરિવિષ્ણુને કે તેના બાળ સ્વરૂપની પૂજા કરવી ભગવાનને પંચામૃત અને ગંગાજળથી સ્નાન કરાવી વસ્ત્રો પહેરાવવા અબિલ ગલાલ કંકુ અને ફૂલોથી પૂજા કરવી નૈવેદ્યમાં માખણ મિશ્રી સાકર ધરવા ધૂપ દીપ કરી આરતી કરવી આખો દિવસ ફળાહાર કરવો અને રાત્રે કૃષ્ણ કીર્તન કરવા અને બીજા દિવસે દ્વાદશીએ ભગવાન શ્રી હરિની પૂજા કરી બ્રાહ્મણને દાન દક્ષિણા કાચો સીધો આપી પારણા કરવા આમ શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કરનારના પાપનો નાશ થાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે નિરોગી રહે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે નેહ સંતાન દંપતીને સંતાન સુખ મળે છે તો મિત્રો પુત્રદા એકાદશીનું મહાત્મા અને વ્રતની વિધિ જાણી હવે સાંભળીએ પુત્રદા એકાદશીની સુંદર કથા બોલો ભગવાન શ્રી હરિની જય ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે વાસુદેવ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મા શું છે તે મને કહો ત્યારે ભગવાને કહ્યું કે હે ધર્મરાજ સર્વ પાપનો ક્ષય કરનારી અને જેના મહાત્માના શ્રવણથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે તેવી ઉત્તમ કથા હું તમને કહું છું તેને ધ્યાનથી સાંભળો પૂર્વે દ્વાપર યુગમાં માહેશ્મતીપુરીમાં મહિજીત નામનો રાજા રાજ્ય કરતો હતો તેની પાસે સંપત્તિ ઘણી હતી પરંતુ સંતાન ન હતું હવે રાજા ઘટપણના આરે આવ્યા તેથી તેને ચિંતાનો પાર ન હતો સંતાનહીન સ્ત્રી અને પુરુષોને લોકમાં કે પરલોકમાં સુખ શાંતિ મળતા નથી વળી રાજાને રાજગાદીએ બેસવા કોઈ વારસદાર ન હોવાથી તેને ઘણી ચિંતા થવા લાગી કે રાજગાદીએ બેસનાર પુત્ર નથી એટલે સગા સંબંધીઓ રાજગાદી માટે ખટપટ અને તકરાર કરશે આવા બધા વિચારો આવતા એક દિવસ રાજાએ પ્રજાના આગેવાનોને તથા બ્રાહ્મણોને બોલાવી પોતાની વ્યથા સંભળાવતા કહ્યું કે હે નગરજનો હે બ્રહ્મદેવો મેં પ્રજાનું રૂઢી રીતે જતન કર્યું છે વળી મેં આ જન્મમાં કોઈ પણ પ્રકારનું પાપ કર્યું નથી વળી રાજ્યના ભંડારમાં અનિતિનું ધન પણ આવ્યું નથી ન્યાય તોડી તોડીને કર્યો છે અને પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે ધર્મથી પૃથ્વીને જીતી છે શત્રુ સાથે વેરભાવ ન રાખતા મેં તેનું પૂજન કર્યું છે આ પ્રમાણે ધર્મ પ્રમાણે હું ચાલ્યો છું છતાં હે મહાનુભાવો મારે સંતાન નથી તેનું કારણ શું આ પ્રકારના રાજાના વચનો સાંભળી તેને આશ્વાસન આપી બ્રાહ્મણો રાજાના પુરોહિત તથા નગરજનો સઘળા એકત્ર થઈ ઘોર વનમાં ગયા અને રાજાના કાર્યને સિદ્ધ કરવા માટે ચારે તરફ ભમવા લાગ્યા ફરતા ફરતા તેઓ તપોવનમાં જ્યાં ઘણા ઋષિઓના આશ્રમો હતા ત્યાં આવ્યા એવામાં તેઓને એક આશ્રમમાં મહાતપસ્વી લોમશ ઋષિના દર્શન થયા એક કલ્પ થાય ત્યારે એ ઋષિનું એક રોમ ખરી જાય છે એટલે એનું નામ લોમશ પડેલું તેઓ ત્રિકાજ્ઞાની ભૂત ભવિષ્ય અને વર્તમાનને જાણકારા હતા લોમશ ઋષિ પાસે આવેલા બધાએ તેમના ચરણોમાં પ્રણામ કરી હર્ષભેર આપસમાં કહેવા લાગ્યા કે આપણા સદભાગ્ય કે આપણને મહાસિદ્ધિવાળા ઋષિના દર્શન થયા લોમસ ઋષિ તો સર્વના મનની વાતને જાણનારા હતા છતાં બધાને આવકાર આપી પ્રેમથી પૂછ્યું કે તમે બધા અહીં ક્યાંથી અને શા માટે આવ્યા છો વળી મને જોઈ પ્રસન્ન થઈ મારા વખાણ શા માટે કરી રહ્યા છો તમારું કાર્ય વિના સંકોચે મને જણાવો આવેલા બ્રાહ્મણોએ પુનઃવંદન કરી કહ્યું કે હે મહાત્મન અમે અત્રે આવ્યા છીએ તેનું કારણ સાંભળો અમારું તે કાર્ય કરવા બ્રહ્મદેવ અને તમે જ સમર્થ્યવાન છો તો આપ કૃપા કરી અમારું કામ કરી આપો હે ઋષિદેવ અમારા રાજા મહીજીત ઘણા સદાચારી છે છતાં તે સાંપ્રાંત કાળમાં પુત્રહીન છે હે મહામુનિ અમે બધા તેની પ્રજા છીએ અને રાજા અમારું નિરંતર પુત્રવત પાલન કરે છે આવા ધર્માત્મા રાજાને સંતાન સંતાનવિહોણા જોઈ અમે બધા દુઃખી છીએ અમે તપસ્યા કરવાનો નિર્ણય કરી આ વનમાં આવ્યા છીએ એવામાં અમારા સદભાગ્યથી અહીં આપ જેવા તપસ્વીના દર્શન થયા તેથી અમને લાગ્યું કે અમારું કાર્ય જરૂર સફળ થશે માટે આપ તે અંગેનો અમને ઉપાય બતાવો અને લોમશ ઋષિએ સર્વ વૃતા સાંભળ્યા પછી એક મુહૂર્ત પર્યંત ધ્યાન ધરી મહેજીત રાજાના પૂર્વ જન્મને જાણી લીધો પછી આંખ ઉઘાડી સર્વને કહ્યું કે તમારા રાજાને પૂર્વ કર્મનું ફળ મળી રહ્યું છે પૂર્વ અવતારે તમારો રાજા નિર્ધન અને દયાહીન વાણ્યો હતો તે એક ગામથી બીજે ગામ ફરી નાનો સરખો વેપાર કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો તે એક વખત વેપાર અર્થે જંગલના માર્ગે જઈ રહ્યો હતો ત્યારે તાપના લીધે તે ખૂબ વ્યાકુળ બની જળાશયની શોધ કરતો હતો એવામાં એક તળાવડી જોવામાં આવતા તે પાણી પીવા જતો હતો ત્યાં તરત જ વીયેલી ગાય પોતાના વાછરડા સાથે ત્યાં પાણી પીવા આવી તો વાણિયાએ ગાયને મારી તેના વાછરડા સાથે હાકી કાઢી અને પોતે પાણી પીધું પૂર્વ જન્મના આ પાપને લીધે તમારો રાજા મહીજીત આ જન્મમાં વાંજ્યો થયો છે આ સાંભળી બ્રાહ્મણોએ સંતાન પ્રાપ્તિ માટેનો ઉપાય પૂછ્યો તો લોમશ મુનિએ કહ્યું કે હે સુગ્નજનો શ્રાવણ માસમાં શુદ્ધ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત તમે અને રાજા કરો ઉપવાસ અને રાત્રિ જાગરણ સહિત આ પુત્રદા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો એમ કરવાથી રાજાને ત્યાં પુત્ર પ્રાપ્તિ થશે અને ઋષિને વંદન કરી બધા ત્યાંથી ચાલ્યા ગયા કેટલાક સમય પછી પવિત્ર શ્રાવણ માસ બેસતા લોમસ ઋષિના કહેવાથી શ્રાવણ સુદ એકાદશી પુત્રદા એકાદશીના દિવસે રાજાએ અને પ્રજાએ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત ઉપવાસ અને રાત્રિ જાગરણ સહિત કર્યું અને દ્વાદશીના દિવસે પ્રજાએ તેનું પુણ્ય રાજા મહીજીતને પ્રેમપૂર્વક અર્પણ કર્યું પુત્ર એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી રાજાની રાણી ગર્ભવતી બની અને નવમાસ પૂર્ણ થતા તેણે સુંદર અને બળવાન પુત્રને જન્મ આપ્યો ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન આ લોકમાં તથા પરલોકમાં પુત્ર સુખની ઈચ્છાવાળાએ શ્રાવણ સુદ અગિયારસ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જે ભાવિક મનુષ્યો પુત્રદા એકાદશીની કથા વાંચે છે અથવા સાંભળે છે અને જે વ્રત કરે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે તથા આ પુત્રનું સુખ ભોગવે છે ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે શ્રાવણ સુદ પુત્રદા એકાદશી વ્રત કથા સમાપ્ત બોલું ભગવાન શ્રી હરિની જય મિત્રો શ્રાવણ સુદ અગિયારસ કે જેને પુત્રદા એકાદશી કહેવાય છે તે વ્રતની વિધિ મહાત્મ અને સુંદર કથા વાર્તા સાંભળી આશા રાખું છું જે વિડીયો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ લખી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો ફરી મળીશું આવી જ વ્રતકથાઓ સાથે જય શ્રી કૃષ્ણ